દુર્ઘટના, એક સદીની ભયાનક દુર્ઘટના, ગુજરાત ક્યારે ન ભૂલી શકે એ પ્રકારની આ દુર્ઘટના. કોઈકનો જીવ બચી જાય છે, કોઈક 12 તારીખે જવાનું હતું તો કોઈક પછી જવાનું હતું, કોઈક નહોતું જવાનું એ 12 તારીખે જવાનું હતું, અને આખરે અનેક નિર્દોષ લોકોના મોત થયા આ પ્લેન ક્રેશની અંદર. ભયાનક મંજર અને પરિવાર આક્રંદમાં છે, લોકો નિશબ્દ છે. ગુજરાત આજે રડી રહ્યું છે, દેશ આજે રડી રહ્યો છે. આ પરિસ્થિતિની વચ્ચે અમદાવાદમાં સર્જાયેલા કાળમુખા પ્લેન દુર્ઘટનાની આગ તો હાલમાં બુઝાઈ ગઈ, પરંતુ ચારે તરફ પરિવારોની આગ જરતી વેદનાથી જાણે કે આખો વિસ્તાર, આપણે બધા કંપી ઉઠ્યા છીએ. જ્યાં જુઓ ત્યાં પરિવારજનોનું હૈયાફાટ રુદન સાંભળીને કાળજું કંપી ઉઠે છે. કોઈએ પોતાના દીકરાની તો કોઈએ પોતાના વાલસોયાની સાથે સાથે છેલ્લી વાતોને વાગોળી રહ્યા છે. ત્યારે પરિવારોની વેદના સમજી શકાય એવી જ નથી, એ તો પરિવાર જ જાણે શું થયું છે આજે. આવું જોઈએ, જાણીએ, સમજીએ.
પ્લેન ક્રેશની ભયાનક ઘટના, પરિવારજનોનું હૈયાફાટ રુદન, અનેક પરિવારોએ ગુમાવ્યા સ્વજનો. Ahmedabadમાં Plane Crashની ઘટનામાં 265થી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે રાજકોટના 3 લોકોના મોત થયા છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું છે. તો આ તરફ નરસિંહભાઈ સગપારિયા અને મુક્તાબેન ડાંગરના મોત થયા. બંને જણા પોતાના દીકરા અને દીકરીને મળવા જતા હતા. તો નડિયાદથી બ્રિટન જતા મહાદેવભાઈ પવાર અને તેમના પત્ની આશાબેન પવારની પ્રથમ હવાઈ સફર આખરી સફર બની. વિમાન દુર્ઘટનામાં દંપતીએ જીવ ગુમાવતા પરિવારજનો પર આભ ફાટ્યું. આ ઘટનામાં નડિયાદના રૂપલ પટેલ નામની મહિલાનું પણ મોત થતા પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો છે.
મમ્મી અને પપ્પા હતા, મહાદેવટી પવાર અને આશાબેન પવાર. આવું સાંભળીને અમે ત્યાં ગયા હતા. છેલ્લે સાંજે 8 વાગે, 8:30 અમે ડીએનએ ટેસ્ટ માટે બ્લડ ડોનેટ આપીને આવ્યા હતા ત્યાં આગળ, અને 72 કલાકમાં અમને જાણ કરવાનું કહ્યું છે.
वैसे तो वो लंदन में रहते हैं, लेकिन वो अपनी हेल्थ की इश्यू की वजह से यहाँ पर आई हुई थी और कुछ दिन यहाँ पर रुकने के लिए भी आई थी, अपने पीहर में रहने के लिए।
વડોદરાના નેન્સીબેનનું પણ પ્લેન ક્રેશમાં મોત થયું. દીકરીની બાબરીની વિધિ માટે વડોદરા આવ્યા હતા. વડોદરાના સાસ્ત્રોદ ગામના દંપતીનું પણ પ્લેન ક્રેશમાં મોત થયું. તાજુ આદમ અને પત્ની તાજુ હસીનાનું મોત નીપજ્યું. એક મહિનો વતનમાં રહ્યા બાદ લંડન પરત જઈ રહ્યા હતા. આ ઘટનામાં વડોદરાના ભાવિક મહેશ્વરી નામના યુવકનું પણ મોત થયું. ભાવિક લંડનમાં છેલ્લા 5 વર્ષથી અભ્યાસ કરતો હતો. ભાવિક કોર્ટ મેરેજ માટે લંડનથી વડોદરા આવ્યો હતો. દીકરો ગુમાવતા પરિવારજનોમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યો છે.
આજે 1.75 વર્ષની છોકરી છે, ખાલી અમુક શબ્દ બોલે છે, અમુક શબ્દ નહીં બોલતી, બસ મમ્મીને યાદ કરે છે. પણ હવે એ અમારે ટેકલ કરવાનું છે કે એને કેવી રીતના સમજાવીએ. અમે એવું કહીએ છીએ કે ભાઈ, મમ્મા ઓફિસ ગઈ છે, આવશે આવશે, એ રીતના અમે થોડું સાંત્વના આપીએ છીએ.
મહેસાણાના વિસનગરના અંકિતા પટેલ નામની યુવતીએ પણ પ્લેન દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો. અંકિતા પતિના ડિપેન્ડન્ટ પર લંડન જવા નીકળી હતી. વિસનગરના દંપતીનું પણ પ્લેન ક્રેશમાં મોત નીપજ્યું છે. લંડનમાં સ્થિત દીકરાને મળવા જતા માતા પિતાનું મોત થયું. વિમાન દુર્ઘટનામાં મહેસાણાના ખેરવા ગામના સંકેત ગોસ્વામીના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ છે.
6 મહિનાની અંદર એમના વિઝાના બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા હતા. મામા યુકે છે એટલે એ યુકે જઈ રહ્યા હતા. મામા ત્યાં યુકે સ્થાયી છે. હાલની પરિસ્થિતિ તો જોવા એવી પણ નથી, કંઈ કંઈ કહી શકાય એવી જ નથી. જોઈએ તો આપણે કંઈક થઈ જાય.
કાલ સવારે પછી 9 વાગે લંડન જવા માટે નીકળ્યા હતા, તો 12 વાગે મેં ફોન કર્યો એટલે તો કે હવે ફ્લાઇટ તૈયારીમાં છે કે પ્લેન આવવા માટે કે હવે બેસીએ છીએ. હવે 1-1.5 વાગે અમને સમાચાર મળ્યા કે આવું થયું. એટલે અમે પાછા રિટર્ન નીકળ્યા પાછા. તો અમને 2 વાગે તો પહોંચ્યા પછી 2 કલાક પછી તો અમને કશું કોઈ ભાર જ નથી મળી.
એ દીકરો એમનો 4 વર્ષથી તો હતો. એમને તો બોલાયા હતા, પહેલે મળવા માટે તો જતા હતા એ રહ્યા. એ ખેતી કામ જ કરતા હતા, દીકરાને મળવા માટે જ જતા હતા ખાલી, સ્પેશિયલ ખાલી.
પરિવારમાં એકના એક દીકરો હતો, એક નાની બેન છે. અમારા પરિવાર ઉપર તો પરિસ્થિતિ અમે કલ્પી નથી શકતા કે આજે આબ ફાટી ગયું એવી પરિસ્થિતિ અમારી થઈ છે.
આગળ વાત કરીએ તો અરવલ્લીના મોડાસાના ખંભીસર ગામની 27 વર્ષીય યુવતીનું પણ મોત થયું છે.
મારે છેલ્લે વાત જ નથી થઈ મારી બેન જોડે. મને જાણ જ નથી કે એ જવાની છે. કાલે આવું થયું પછી ખબર પડી કે એ જવાની છે એમ.
વિમાન દુર્ઘટનામાં સુરતના અંકિત છોડવડિયાનું પણ મોત થયું છે. અંકિત છોડવડિયા લંડનથી વેકેશન કરવા માટે આવ્યો હતો. સુરતના જયેશ ગોડલિયાનું પણ પ્લેન દુર્ઘટનામાં મોત થતા પરિવારમાં આક્રંદ છે. તો આણંદમાં એક જ પરિવારના 3 લોકોના મોત થયા. સુરતના આણંદ શહેરમાં રહેતા બદરુદ્દીન હાલાણી, તેમની પત્ની યાસ્મીનબેન અને ભાભી મલિકબેન લંડન જઈ રહ્યા હતા. સોશિયલ મીડિયા પર ફોટો પણ શેર કર્યા. દુર્ઘટનાની જાણ પરિવારજનોમાં થતા શોકનો માહોલ છવાયો. બનાસકાંઠાના થાવર ગામના દંપતીનું પણ દુર્ઘટનામાં મોત થયું. દંપતીનો એરપોર્ટ પરનો છેલ્લો વિડીયો સામે આવ્યો છે.
આખી સોસાયટીમાં જોવા જઈએ તો આખી સોસાયટી આ માનવા તૈયાર નહોતું કે જયેશ ગોંડલિયા અમારી વચ્ચે નથી, કારણ કે એ વ્યક્તિત્વ એવું હતું, હસી મજાક અને એકદમ સરળ સ્વભાવનું. ઇવન કે પોતે સામાજિક પ્રવૃત્તિથી પણ પ્રેરિત હતા. કોઈ પણ માણસને કાંઈ પણ મદદની જરૂર હોય તો પોતે તાકાતથી માણસને હેલ્પ કરતા, જેથી કરીને અમારી સોસાયટી માટે એકદમ લાગણીશીલ અને કુશળ માણસ હતા.
ભાઈ અને કમલેશ એટલે મોમાના છોકરા હતા અને ભાઈ હતા અને કાકા, મમ્મી ને પપ્પા.
ક્યારે એમના લગ્ન થયા હતા અને કેટલા દિવસથી આવ્યા હતા?
લગ્ન ગયા 11મા મહિનામાં થયા, 14 તારીખે. અને બીજે ઓને અને ભાઈ મને કઈ બીજા કઢાવીને રવાના થયા હતા.
કેટલું પેકેજ હતું એમનું?
અને વાર્ષિક પેકેટ 35 લાખનું હતું. કમલેશનું વાર્ષિક પેકેટ 35 લાખનું હતું.
સાબરકાંઠાના હિંમતનગરની યુવતીનું પણ પ્લેન ક્રેશમાં મોત થયું છે. 22 વર્ષીય યુવતી પાયલ ખટીકના મોતથી પરિવારમાં શોકનો માહોલ છે. બીટેક કરી અને એમટેકનો અભ્યાસ કરવા યુવતી લંડન જઈ રહી હતી, તો આ ઘટનામાં અમદાવાદનો પરિવાર વિખેરાઈ ગયો છે. જાવેદ સૈયદ, તેમની પત્ની અને પુત્ર પુત્રીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અમદાવાદના મેઘાણીનગરમાં સર્જાયેલી આ વિમાન દુર્ઘટના વર્ષની સૌથી મોટી દુર્ઘટના બની ગઈ. આ ઘટનામાં અનેક મુસાફરોની પ્રથમ હવાઈ મુસાફરી અંતિમ મુસાફરી બની ગઈ છે. આ ઘટનામાં અનેક પરિવારો વિખૂટા પડી ગયા છે. ત્યારે આ ઘટનાએ પરિવારજનોને ક્યારેય ન ભૂલી શકે તેવા ડામ આપ્યા છે. Bureau report, Zee media.